હા, મારું ગુજરાતી કિંગ GJ2. હા.
આ ડોશી બૈરું જરે પિયર જાય, વાહન બધો ફૂટી જોય. પણ શું કરે, પાણી બાણી ભરીને મેલ્યું હ. રાતે તો ખીચડી બનાવી હતી વંખારેલી ડોશીની યાદમાં. હા, કોઈ આવતું તો નહીં ને કે આબરૂના કોકરા થઈ જાય મારા. ડોશી વગર કોઈ નહીં હો ભાઈ. હા,
ચા દૂધ લેવા જવું હોય કે ગગાજી ઘેર જઈને જ ચા પી આવી?
આપડે તો દૂધના પૈસા આપણા પાસે કે તો દૂધ લાવે તો ખોટી નહીં હોતી.
ગગાજી ઘેર જઈએ આપડે.
ગગાજી ઘેર ચા નો ટાઈમ થયો તો ચા બા પીએ ના હોય તો ઘેર જઈને. હા,
ગગાજી ચા ની ટેવ બહુ આદત થઈ ઈવન પાસે.
પાછા એ તો ચા ના રસિયા
ઈવન ઘેર જઈએ એટલે ચા મેલી જશે અત્યાર તો.
મેલી જ હોય અત્યારે. ઇવન ચા જ ઉકળતી હોય, જાને જઈએ તાન ચા જ પીતા હોય કે કદી તો ખાધું હોય અને જિંદગીમાં.
ખાતા નહીં પણ ચા પી પી કરવી રે આખો દાડી.
પણ એમ શું કહેવાય, એકલા પાછા
ચા પી લીધો છે મને એવું લાગે મેલીન.
ના પીધો હોય હજી તો હા ત્રણ ચીલા આપણા પાસે તો ઘડિયાળે નહીં.
એ તો મેલસી બીજી નહીં પીધો હોય તો.
બીજી મેલચી બીજી. પણ હું કહું, ઘરમાં તો કોઈ હ નહીં, ગગલું એકલું રે.
તે વકી એકલું રહેતું આપડે ચા પીવો.
આવો ચા બા પીએ હેડ. તમે ઘરે પોકવા તૈયારીઓ
ગગલું ઘેર છે.
ઘેરે જ હશે કે તાન ચો જીવે છે પાછું એંડા મેંડા ચોક ડોકડું ખરવાલમ ગાટતું હોય છે
હા તો આખો તાર એમતા ચાર કોતરા થયા કો વાત વાપરી હતી.
એટલે તાન વાત સાચી છે.
વાહન તો તકલું
હા, અલ્યા તારા ઘરમાં ભૂંડી નાથ તારો બળ અવતાર તન કેમ જીવાય? ગગલા ચેતના જીવાય તને ઇતના હું વાંધો ચા લાવ ચા પીએ.
વાહન ધોવું એવી રીતે. અરે અરે તું તો લેવું ચાલે.
અલ્યા તમે યાર હું કરો, ચમ તપલો બપલો નાખી દીધો હે?
આ ચા મેલ, આ જો
ધંધો તો જો. અલે યાર મેલીન પી ગયા.
અલ્યા એ બેરા કંટાળે લાગી, કંટાળે લાગી ને કા વાહન ના નાહી દો આમ.
એ નહીં પણ કાયા થઈને ચમ બોલો તમે?
પણ ચા ના પાવી હોય તો પણ વાહન તું લે નાખો, ઝુકા ગગુ નાહી દે બધું. સારું વાંધો નહીં યાર.
આ ગગાજી હાલત તો જો ડોશી વગર ને વાહન ધોવું
જો કે ડોશીની યાદમાં ને યાદમાં પેલા હળગવાન શેક જેવા થઈ ગયા એવું કઈ.
કેવું લાગે આમ વાહન ધોવા તે?
હાથ કારટ હોય.
અમારે જોઈએ તો અમે જોઈએ.
અમે તને ચોકન તન હોય અમાર પાન. હા, હું કહું ચાબા મિલજે હજે સોટો. અરે આ તપેલું ચમ નાઈ દો યાર?
અલે આ તપેલું જોઈજો, તમે ધોવાણ કરો.
અલ્યા કાલ બપોરનું ધોવું લ્યા વાહન, હજુ ધોઈ નહીં રહ્યો.
ચમ કાલ બપોરના
એટલે બે દાડા ભેગો હતો ખું.
તાન હું યાર
પણ આ એવો પાછી તમારે તો ડોસી નહીં એટલે પાછા તમે આને જ ધોવા પડી.
કાચી જુઓ, તમે ધોવા આવો
લઈ આવો કે તે ડોશી
લઈ આવો કે જઈને
નહીં આવતી.
ચમ ના આવે?
ચમ ના આવે?
આ તો નહીં પેલું ગાયન, ડોશી જ્યારે પિયર જાય ભાઈની જીગર ખુલી જાય.
આ જોકલા કરી રહ્યા
ડોશી આ હા ડોશી ગઈ પિયર નહીં પાછી ઓછી એવું છે
ભાઈની જીગર ખુલી જાય કે વાહન ધોય એમ જીગર ખુલી જાય?
એવું
તાનું.
એ તો અમને ખબર હે તમારી ડોશી ઓછી નહીં.
આ વાહન ગયા
એટલે આ કૂતરો હેરાન કરું તમને તો.
એમ નહીં. એટલે વાહન બહાર ના ધોવાનો હોય, મેલો ખ્યાલ.
ડોશીને લઈ આવી શક્યો?
લઈ આવીએ કયો આઈએ અંગાત.
અલ્યા મારી ડોશી લાવવાની તાકાત બહારની વાત ચાલ્યા, કોઈની તાકાત નહીં લાયક.
ડેરા બેરા ઓળખતા નહીં તમે હજી તાનું કેવું?
આ એમાં ડોસી લાવવાની, એમાં ડોસી લાવી એમાં હું લે કોઈ મોટી વાત હે. કાલ જઈને લઈ આવું બોલો.
ચાલો ચાલો
અત્યારે જવું હો, કાલ અત્યારે જવું હો.
અત્યારે જવું
તમે લઈ આવો તો 10,000 રૂપિયા ઇનામ આલું.
અરે 10,000 ની લઈ આવી પડશે.
10,000 ની વાત આવી બેરા, હવે તો લાંબી જ પડશે.
અમુ ડોસી લઈ આવું. ચિયા ગોમ હે ખાલી કયો, ચિયા ગોમ પૈને હો.
ગોધરા ગોધરા
હા હા, કેટલું બધું આગું ભાડું જ નહીં પેલા તો.
ગોધરા જવું હોય ને તો મારે બે બે કોથરા ઈંડા એક વાપરવું.
એ બે કોથળા ઈંડા વેચી તાન કોથળા જ હોય.
ભારું એટલું ચાય
તાન
વાત સાચી તો
હું લેવા તે એટલા આગળ પહેને આવો નહીં.
પણ એમ નહીં, આ ડોસી કે આવતી રહેતી હોય તો
નહીં આવતી.
તે તમે આવો એટલે સીધું હોટું જ લો, પછી રહેતી જઈએ.
લે તમે મેલજો, હાલ જોઈએ નહીં, રહ્યા દેજો. આ કાળા મેસાજ કરો, આપણે લઈ આવીએ હેડજો.
આ જોજો, આ પેલો ગઈ ગઈ તો તમે આખા ગઈ ગયા.
ફાઇનલ.
હવ હા
જો હું તમને કહી દઉં, હું આવું ખરા બરોબર,
કોની ભરતા કે લ્યા
હા.
પણ ગોમમાં ઊભો રહો, હું આવું નહીં કે
અલે કાકા એ
ચમ ગમો એટલે તમે આવો એટલે ડોસી નહીં આવતી
હા તે એ ગામમાં ઉભા રહે છે.
નહીં આવતી.
તમારે ગામમાં નહીં, ઘરના આજુબાજુ મન કઈ રહેવાનું
એવું હોય એમ? તમારું કરવાનું ખબર?
હું એ વારો હોય, એ સાપરું હોય ને એ ઉપર વારો હોય, એ વારા ઉપર હું લેબડી ઉપર બેઠો બેઠો જોઉં ને તમે લે લે આવી આવજો.
હા એવું હોય
કોઈ બોલે તો ખાલી કે બમ આમ ફોન કરજો ખાલી.
તો તાન તમે લઈ આવો કે તાન બિયાતા ના હોય તો
એ નહીં તમે ચમતા હંતા કહો એમ કહું
લે આ તો ચોક મારું તો વાળા
તો અમર નહીં મારી તાર
આપણને બેરા મારતા છે.
10,000 લેવા હોય તો
લેડો 10,000 તો લેવા જ પડશે બેરા.
લેજો વાહન મેલજો, વાહન મેલ દેજો સાઈડમાં હટજો પેલા
હું કહું આ વાત કહું, વાત
તપેલી મેલજો,
લે ફોન લે.
કહું, વાત કહું, હું કહું આપણે ત્રણ જણા વાહન ધોઈ લઈએ.
તપેલી ના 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 બકાજી, હાલ ધોઈને આયા એ હજી અમે
જો કા વાત કરો
હમ
હાલ ધોઈને આયા એ.
ગગાજી, અમારે નહીં ડોશી, અમે વાહન ગઈએ.
પણ ઓરાજ્યો મારી ડોશી હ, પણ ઓછી નહીં.
તમે હેરાન લેતા આવીએ એવું કા ચિંતા કરો?
કશો વાંધો નહીં, એવો ઓછી ના રહી. આજ તો લેવા જવું જ છે. હેડો ફાઇનલ.
ફાઇનલ. ઉભા રહો,
અલા ગમે તે થાય તમારે ડોશી જ જોવા ને. લેડો
ઉભા રહો, ઉભા ઉભા એક જ મિનિટ.
હાથ જોઈ દો.
ઉભા રહો, એક જ મિનિટ. આટલો તો ધોયો મી.
હું કહું ડેરા, ના તો આપડે બેન નહીં જવું, ના તો નાથા નહીં લેતા જઈએ.
હા. ટેમ્પો કરીને જવું હે?
ટેમ્પો કરવો.
તમે ટેમ્પો કરો કે પછી લારી કરો, મારે કશું જોવાનું આવે ને. લેતા એ ફાઇનલ.
તે આપણે પેલા નાથ્યા વાત કરીએ.
તમારે આબુ પડશે.
તમારા હાથ કારા આવી ગયા.
ફાઇનલ કરો.
ફાઇનલ.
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 તમારે આબુ પડશે.
હું આવું ને કહું, ઉભો રહું હું.
લે લે લેજો ડોશી લે લે લે.
સાપરા સાપરા. આ વાહન તાનું મેળું ઉભો કૂતરો ખાતો હતો નહીં આપણે તો.
આમ આઈને ડોશી ડોશી કે તાન ડોશી લાબાની હે ને, આપડે ચો નહીં લાબાની?
લાંબા લાંબા.
ડોશીઓ મોનશે ખરી? તમારા ઉપર જીવ બરક નહીં બરતું?
જીવ નહીં બળતી ને એના બારી કૂટની છે લાવે.
એ નહીં, હું નામ શારદામાં
અલ્યા
શારદા.
સાડા ડોશી વેરા.
શારદા ડોશી. પાછી આ ડોશી તો હું ખાસો વાર થઈ ગયો જોયો.
નહીં, શારદા ચૌશી પાછી.
એ નહીં, પણ તમારે કેટલા વર્ષથી આવું થયું? પેલા તો આવું હતું ને કાકાજી?
અરે
નહીં ડેરા?
હમણાં 2 મહિનાથી મોડે નતા લડ્યા.
ના, હમણાં મોરની બે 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 ત્રણ મહિના મોરી ખબર હે? અરે ડોશી બે તો વગડો ચાલ લેતો ને અમે જોયા એટલે તો
ચાલો.
પેલા
આ મોરી 2 મહિના મોરી ચાલ લડાઈને મોકલી દો તમે જતી.
ડોશીને જોર આવતું લાગે કોમ કરતો.
આ ભાઈ બગડે એટલે ભલ ભલા જતું રહેવું પડે.
તો હમણાં હાથ લાવશું પછી રાતી બગડ છે પાછી જતી રહે કે એના કરતા રવા તો નહીં લાવી.
10,000.
પેલા તારે હવા લાન હોજી જતી રહી.
બેરા 10,000 ની વાત હેડ જે તું લેડો ગગાજી.
વાંધો ને, અમે બધા નાથો બાથો બધા જઈએ આપણે બધા, તમે હેડો.
ગટાજી, હાલ કોઈ ખરા ટાઈમમાં આ લાકડું જડી ગયું ને તો પેલું કૂતરું શેડ મૂકી ગયું આપણો.
હા, આ કહેલા
ઓહ ના પડી હાલ.
એ આવા હાલ્યા ધોકું મેં પણ
દુઃખ જોવો એમાં ઓહ પડશે.
તું ખુલાસ તું પા છોકરા કે આવી જા નાખ.
ઉભા રહેજો, અડકાયું છે તચી રહ્યું હે તો તાર અમુ ઓળખતું લાગે તમને.
હું તો હું કહેલા લે આપડો.
બોલ્યા કે ઉભા રહો, ભૂલી ગયું લાગે આપણને.
અલે ઉભું રે, પાછું ઉભું રે.
લ્યા
તું કાજે હોટલ
અલ્યા મારા એના બાપા કૂતરા ખાલી બીવરાવું પડે.
અરે
તું કોકે મારેલું હોય ને એટલે આપણો નો પડ્યું. આ કોકે માર્યું છે તેમાં આપણો નો પડ્યું, નકર ના પડે.
હા, હાય હાય, ને કઈડી હોય તો પાછળથી આવીને તો મારે તો બે પગ તો પેલો એ હાથ બીજો આમ થઈ જોત, ચાલ થોત ગઈ.
હા, છે મજા આવી બજારમાં ફરવાની?
હા, બધામાં તો જોર મજા આવી.
આ પેલા પોનના ગલ્લો
તું ઠંડા ફોનથી ખવડાવ્યું કેવાય. માં મજા તું મધ ના ખાઈ, મજા આવી ફરવાની તો.
પાન. હા, છે મજા આવી,
કારણ રોજ તો ફરવા જ જતું રહેવાનું. આમ તો બપોરે ટાઈમ મળે ને એટલે આપણે તો બેને ફરવા જ નહીં જવાનું.
મજા આવી છે ને?
આપણને ચિંતા, હા ચિંતા આલી બધી ગગલાઈ હોય ને.
અલ્યા અલ્યા ઘટાજી, આ ગગાજી તો ડોસી જતી રહે પાછી, મહિનો થયો.
હા, સારું થયું વખત જઈ
બધું હાથે કામ કરતા હોય, બધું પેલો ગોદરો વાળવાનું, હાથે ચા મેલવાનું, વાહન ધોવાનો, લુગડો ધોવાનો.
છે ચેવું કોમ એ તો જબાઈ બરોબર જતી રહી. ગગો રહ્યા ને, ગગો તો જબર ફોરે કરતા હતા. તું જોવું તો એના કરતા ખબર અમારે તો ડોશી હે, તમારે તો હું ઘટાક હોય તો ઘટાક તમારે તો ડોશી હ એટલે એવું મેણું માર્યું તું મને.
વ ડોસી તો ડોશી આવે જ નહીં. એ ડોશી તો એવાનું લાખ રૂપિયા આલે, ડોશી નહીં આવે પાછી.
જતી રહી બરોબર, જતી રહી હો, જતી રહી. એના પાસે ચોકન લાખ રૂપિયા ઘરમાં ખાવા લોટ નહીં હોય, હું લાખ રૂપિયા લઈ રહી.
ગગલા પાઈને પૈસા કાઢ્યા હતા, આમ બધા ડોશી પાછળ ઉડાડી નાખ્યા.
તો ચોથી લાવ્યો હોય ચી ડોશી ચાલી રહીને જઈએ.
મહિનો થયો.
તો ગગો એકલો સોણે પડતો છે તાણ.
બેસો વેચી જાય.
હે
હા, બધું વાળી ચોરી લઈ જાય.
તો બસ ખાય તો કારણ ભીખ માગે પછી
એ તો ખબર નહીં, ગગલું એકલું પડ્યું હોય ઘેર.
ના હોય
તાર
તે આપણે ઈ હમાચાર લેવા જવું હોય
આમાં ચાલે શું કરશું?
ચમ
અમે પાછું કે મારા ડોશીને તેડી આવો, પાછું કોણ જાય? છે ચોકન ગગલો ચોની ડોશી લાવ્યો ખબર હે?
હા,
છે ગોધરાથી લાવ્યો. હ,
પણ આમ ગમે તે આપણું ભાઈબંધ કહેવાય કે
ગોધરા જઈએ ને તો બે કોથરા ઘઉં વેચવા પડે આપડે તો પૈસા એટલા બધા હે.
પણ આ તો એમ કોઈ નતું કે ગોધરા પહોંચ્યો હોય રે.
ગગલું કાળું મેં છે, હગું જ ના થતું. પેલા શું કરે?
આ પાછું પાતળું ખરું કે તૂટી ગયું તાણ તો મારા ભગવાન છે એવું લાગે.
ઓ પેલું હરગવાન શેક જેવું. હા હા, રેડો આપડા, રેડો ફટોફટ. આવું
અને કાકા ઘેર જવું નહીં કે પછી જવું?
નહીં જવું, આપણા ઘેર રેડો આપણા.
સારું હેડ તાણ.
લેવાના આવી.
અરે ધોકો કાતરે લેવી પડે ગાટા વાતો.
હા વાતો બધી તમને કુટતી હશે મને એવું લાગે નહીં ડેરા?
તાન કોણ કૂટે?
ડોશી
ડોશી
મને કૂટે તો હું ના આવી કે ના આવી. અલ્યા ગોડા વન ફોરી જઈ રે.
અરે મેલો શાલ, તમે બહુ પેલું એ કરો હો ને કે તમે હું મારે જ ખાતા હશો.
શું કરું?
વાન ડોશી ગોટાવી નહીં, બે ઉપર બે જાય વાન તો.
ઉપર બે. અરે હું એરી મારા ઉપર બી હાલે
તમે હેડો ગમે તે થાય, તમારે ડોશી લાભી એટલે લાભી. આ હું ત્યાં રોજ વાહન ગહવાનો, અઠવાડિયાનો વાહન નહીં ગયો કે નહીં, અઠવાડિયાનો વાહન ગયો નતો ડેરા.
લાવવાની જ કે યાર, કાયદેસર લાવવાની. ચમ અઠવાડિયાનું કોણ કે? અરે બાર ખાલી કાલ બફોરનો જ હતો, નતો વધારનો.
તા હાલ તો ખાસો બધો નતો લે ડેરા.
પાછો બધો જતો.
એ તો આખું પૂર્વજ નતું તે કાશે બધો.
તમે હેડજો, મોડું કર્યા કે હેડો, ટાઈમ નહીં આપણા પાન.
અને 1000 લેવાના હોય, આ છેલ્લા કીધા તમે 10,000 લેવાના હોય તો ડોસી લાવવી પડશે.
10 10
એટલે કઈ એક રૂપિયો નહીં.
એ નહીં, પેલા ડોશી વાળા ડોશી ભાઈ ને તો મોનું એવા આવું ને
અરે દ લઈ લે અમે જો તમે.
મોની જાવ આપણું નામ આવશે ખાલી.
તમારે હારો છે એવો હો?
હારો
હા હારો જ છે ને
હારો હારો જ છે.
હારાનો તો જો હું તને કહું કશું કેવું નહીં મારા હાલ તો.
હારો, ઠંડો ગરમ તો નહીં ને?
ના ના કોઈ નહીં, આપણે
હોવે ને કે બહુ ઠંડુ એ કરવા નહીં રે, ગરમ એ કરવા નહીં રે, ચાય ના એ નહીં રી.
ખાલી હારું એમ કે ને કવન પારવા તો ખાલી મને ફોન કરજો.
તમે એ બધું બીકુ આમાં તો બધા પાડવા વાળા જ બધા જતા રે ઉપર.
અમન પરવા વાળા તો મરી ગયા,
અરે ચોકન ઉપર
હા કાકા, કાકા તો એને લ્યા
ના કહીએ જતા રે. આઈ જો, આયા જો તો ગોમની ઉભેટા આઈ જાઉં
તમારી જોડે જ આવતા હતા.
ના થા
કેમ અમાર જોડે શું કરો?
અમાર જોડે શું લેવા આવતા હતા?
ગગાજી કહી દો.
કહી દઈએ અમે.
કોઈ અવસર આદર્યો?
ઓવે અવસર આગ્યો.
ઓહ, ગગાજી ને પૈનાવા આવું અમારે,
અરે આવો આવો, કોણ પહેરાવો ને ગાય?
કેટલા વખત પૈસા ગગલો
અરે પણ પહેરવાનું નહીં, પણ પેલું શું કહેવાય, એનું ડોસી લેવા જઈએ પહેર્યું જ કહેવાય કે ડોસી લાવવાની હોવાની.
એટલે ડોશી લાવવી આવી.
આપણો હારો નહીં આપણો હારો એ બહુ હારો થવા જાય છે.
ડોશી જતી નહીં રહી, તમને તો ખબર હશે ગટાજી.
તમે આવશો?
હા, નાથો કહેતો તો ખરો મન તો.
હા, એટલે ડોશી લેવા જ હેડ્યા હતા, પણ તમે આયા હતા કીધું તમને લેતા જઈએ.
તમે આવશો ખરા આમ ડોસી લેવા ઘર?
ના, અમારે તો નહીં આપવું.
અરે જોજે,
ઓન અમુક કીધું છે, જો હું તમને કહું, ઓન ચેલેન્જ આપી, 10,000 રૂપિયા લઈ મારી ડોશી લઈને આવશો તો તમને 10,000 રૂપિયા મળી જશે.
બીવાઈ ગયા?
અને તમે ઓના અંગાતી જો અને તમે જ લઈને આયા તો 10 તમારે બે આવવાના અને 10 તમારે બે આવવાના.
અલે ગટાજી વાત કહું માં, આ ગગલાને ડોશી વેચે ને તોય 10,000 આવે એવા નહીં.
હા હા,
હું
તમારે આબુ કે નહીં આબુ એમ કહીજો. આવો ચાલ, ઉભા રહો, ગગા
અમારે તો નહીં 10,000 10,000માં કશું લેવું નહીં અમારે.
જો હું
ઉભા રહો, 2 મિનિટ 2 મિનિટ. તમે નહીં આવતા અમારા અંગાત લેવા?
ના, તઈ ડેરો બેરો બે જો.
ના, હંગાત તો આપવું પડશે.
ઓમ ગગોજી પેલા રાયડા કઢાવો એટલે ગગાજી લઈ જવાય ને, હવે ખરા ટાઈમે નહીં આવતા.
અરે ખરા ટાઈમે ભાઈએ કોઈ કોમ ના આવે લે.
પેલા તો
આ તો બધા એમનામ ના આવે લે.
આ પેલા રાયડા ફોતરો કઢાવો એટલે લઈ જોઈ.
બેરિયા, એની ડોશી કોઈ ઓછી નહીં. તો તું ઓળખતો નહીં,
અરે હું કરી લે.
અરે ડોશી લાંબી હોય ને તો જીગર જોવો, જીગર જોવો.
એક વખત જઈને આય તું ખાલી એક વખત.
હા નહીં હેડ નીકળ્યા બે જણા
આ તો પણ ગગા કે આ તો યુવાન મોકલ કે યુવાન જીગરો દે ચમ જતા નહીં.
નહીં આવતો લે, હું નહીં આવતો.
આવી નહીં અંગાત હેડો.
આ નહીં કોણ જાય હતા?
આ તો ગગા ગટાજી જેવું થયું કે પેલી બૈરા વિનાની જિંદગી નકામી, હવે ખબર પડી મને ગગાની કહાની, એવું થયું.
હા, બહાર આવે
હા, તેમાં આયા.
તારે આબુ કે નહીં આબુ?
તમે આવો કે પછી નહીં?
એ નહીં આવું, જો એ નહીં આવું, એ
ના જતજો ને
એમને પણ કોક તો કારણ એમને ડોશી રિહાઈને જઈ ચમ.
નહીં આવું. અરે ખાલી મારા બે ભાઈ, મારા ભાઈઓ જીગર
જી ઘર લે જો લે રવા દો.
હોભળો હોભળો
તમે ના આબુ હોય તો દવા કરો.
ઠાકોર રાખે.
ડોશી રિહાઈને જઈ એનું કારણ તો કયો.
અલે ગગાજી, આ જીગરના ટુકડા, આ તો પથ્થરના ટુકડા માર ખવડાવી તમાર.
પથ્થરના ટુકડા નહીં લે.
ના ત્યાં કાકાજી,
આ તો આ અમે તૈન જો જો નીકળીએ ને અમે ત્રણ જણા એ કને બધું પૂરું કરી નાખીએ લે અમે, તને ખબર નહીં અમારી.
હા, તે પૂરું જ થઈને આવશે તમારું.
એ નહીં, આ બે તમામ પૂરા કરી નાખી, આ બે પીધેલો.
અલા તને તો ખબર નહીં અમારી, અમે આખું બધું વ્યવહાર જ પૂરો કરી
ના ત્યાં તું વાંચી વાંચી જવા કર ન કર.
લે જો ગટાજી, આપણે
નાખીએ જો પડીએ.
ના ત્યાં
નહીં જવું જોઈએ.
આ ત્રણ નીકળે ને આ ત્રણ જણા ઈ કણ બધું પૂરું થઈ જાય લે.
હા હા, તમે
આ તમને કહું લે,
પૂરું હું પૂરું થાય, આ બે ખાવાનું પૂરું કરી દે બધું તમારે.
એટલે ના ત્યાં હમણાં
અલે વાને આબુ કે નહીં આબુ એમ કે ને?
તારે આબુ છે કે નહીં આબુ?
અમાર નહીં આપવું તો.
પેલા એમ કે નહીં આબુ?
અલે નાથો નહીં આવે મજા નહીં આવે.
હેડો હાર હેડો,
લેવા તો પછી કાકાજી.
લેવા પછી મારી વાત વાપરો, મારી વાત વાપરો.
તમે લેતા આવો, હું તો ના કહું.
એ નાથે
અરે ઓય કે લે, ઓય કે
ઓય ઓય ઓય,
વાપરો કે યુવાન લેવા પડશે, મોટા માણસ જોવી બે.
લે, પણ મોનતા નહીં ને યાર. એ નહીં ચમ આપણા ભાઈ નહીં? અરે ભાઈઓ કોમ ના આવતા ના કોણ કોમ આવે લે?
અલે આ તો મિલોક શ્યાલ બે.
આ પારકા આવું બધા પારકા આવું એટલે.
પારકા લે પારકા.
તમે મોટા હો તે તમારે આબુ પડે, અમે તો જેના કહેવાય.
એક વખત હું જેલો હું આના અંગા ગગાજી અંગા જેલો છું.
હા તે આટલી વખત હેડો કે છેલ્લી વખત જોઈએ આવે તો.
પણ ગગાજી અમાર કોમ હ, તમે ત્રણ જણ જતા હો એટલે મોકલી દે, એ અમાર કોમ હોય યાર.
પણ એ તો
અલ્યા ભાઈ હોય ને તો કોમ એક બાજુ મેલ દેવું પડે લે.
એ નહીં ગગા,
અરે પણ આ અમારે આપણો પેલો ભાઈ નહીં યાર, એનું છોકરાને જોવા આવી એટલે અમારે ઈ બોલાયા હે.
આ કહું લે તમને.
અલે હું બકાવી તું
આ ગગોજી રોવા આવું અમારા ઘેર રોજ રોજ.
હા, અમે એ જ જતા હતા લ્યા બેરા
તમા બે આબુ પછી આ બાપરો હાલત જોજે ડોશી વગરની. અચ્છા હુકાઈને હેડે હોટી જેવા થઈ ગયા.
પણ તમે ત્રણ જણ હો.
થોડા ઓકાય થયા.
હા,
તમે ત્રણ જણ જતા હો, ના મોકલ્યું તો અમાર નોમ લેજો.
અરે નહીં, આપણા ભાઈ નહીં લ્યા, આપણા ભાઈ નહીં લ્યા, રાવા દેજો તમે
હું
રાધો રાધો યાર ગગાજી તો પેલા પાવડા કૂટો ને એટલે ગગોજી યાદ આવશે તમને તો.
લેરો, આપણા ભાઈ નહીં લ્યા. અરે કદી કદી અમે કોમમાં નહીં આવીએ તમારા.
એ તો મોકલા મોકલશે તારા જતા હો, અમારે તો નહીં આપવું.
તમે જતા હો, ના મોકલી તો હવે તો અમને ફોન કરજો.
અરે ના બોલ તો કોઈ નહીં તે
હમણાં કાલ ટેસર આવીને ઊભું થાય એટલે ગગાજી આવજો.
એનો બાય ના આવે પછી તો
નહીં નહીં, હેડો હેડો હેડો.
નાતી ને આમ તો કહેવા જઈએ ને તો સારું નહીં યાર.
આમ તો આ તો ગોમનું પાછી આમ તમે વાતો બધી અમે તમને ખબર જ છે એવા
હું કહું ખાલી ઓન ઓખમાં લાવો,
થોડો આવું.
ફોડવાય ગયો.
ઓખમાં લાવો ખાલી.
પેલા ડોસી લેવાને જાઉં, પેલા ઈવન ફોડો ના આવે તો
ના પેલા ડોશી લાવો, પછી ઓન ઓખમાં લાવી અને કૂટી નાખીએ.
ગગાજી, ગગાજી, તમે તો કૂટતા કૂટશો એને પેલા અમે ડેરો ને બેરો કૂટી નાખ્યું.
આ તો વખમાં લાવી દી. હવે બે એવા ખાંચે શું નાખતા તો કઈ નહીં એની ઓછી આવીએ.
લેટજો, હેડો હેડજો યાર જોડે હેડ.
ના હાલ નહીં, પેલા આપણે ડોશી લાવી.
હેડો.
નાથા ખબર હોત આપણે બે જણા જ્યાં તા એક વખત
ઓહો,
અને માથું હતો એ દાળ તો હંગાત ચા મેલવા કીધું નથી, બોકડો ને હોય થઈ
ભગવાન ડોશી થઈ ને એ ઓછા લાકડા બળે એવી નહીં.
ઘણી ઊંધી હેલ્યા. એ તો કેન્ડાલ લાકડા બળે એવી હે તાણે.
ઓહો, આ ડેરો બેરો જે હે ને પણ બોધી ના મારશે ને તો કદી લેવા નહીં જોઈએ કોઈની ગામમાં, કોઈની ડોશી નહીં લેવા જોઈએ. હું
ગગલાનો હાળો ખતરનાક છે, હું ઓળખું છું આ રીતના. ઓહે પડ્યો તો મેં ઇન્ડોમ થઈને દોડીને ઘેર આયા હતા, તને શી ખબર નહીં
ઓહો, હું કહું પેલા કંજા ઉપર ચડી ગયો તો પેલા ઓધરણ જતા આ ઘેરથી પેલા ઘેર કૂદકા માર માર આપણા અંતર હતા.
તાણે. અને ખાટલો ઢાળ્યો નતો ને આપણો ભોય બી હાર્યા હતા તાણે.
મને ખબર હ, હું જતો છું.
એવો તો કજાર છે ડોશી, પછી ગગલાન ચોથી રહ્યા ડોશી, ગગાન ગોટતી જ નહીં મને ખબર.
એટલે ડોશી નહીં, ડોશી એ કોઈ ઓછી નહીં, બધા દાગીના ભેંસો બધું વેચીને સાફ કરી જાય, ગગોજીને કંગાલ કરી દીધા.
હા હા,
એટલે જો એમને ના જોય આપા ગગલું ટણીનું ઓછું નહીં પાવું.
એમને તોય ગગાઈ ડોશી કશું કીધું જ નહીં આખી જિંદગી.
અરે ગાગલા મારે હું ગગો કોઈ ગગા તો વાસંડી ને વાસંડી.
તાણ હું આમ તો ગગો ફોકા કે પાછા કોઈ સાથી જોવા સાથી જોવા એમ કરતા હતા.
એ સાથી ચો રાખી પેલી ડોશી હોય સાતીમાં સાતીમાં દઈ દે ને સાતીમાં ગાલ દીધી એ ગગાજીની.
હા,
હું ઓ જતા જવા દો.
ઓહો,
હે ગટાજી ચો પાછા હેડે યાર તમે.
આ પાછા આયા ગગલો ને
અરે
તમારે આબુ પડશે.
ચમ
અલે તમે વાત ના સમજો મારી,
અરે તમારા માટે જો જીગરી
મારા મિત્રોને
તમે અમારા મિત્ર
જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને જરૂર પડી કદી મેં નહીં ખાધું.
મન લાગે લાડ થોય.
ગટાજી
ગટાજી. આ તો બધી વાતો કોઈ એવું ના હોય. લેડો તમારે આબુ પર નાથા બેવા વગર તો અમારે યાર જવાતું છે.
આવું એવામાં કેવું હોય ખબર, ડોસી લેવા જઈએ ને તો પોચ મોને જ જવું પડે.
એ નહીં, અમે તઈ તમે
તાન
1 2 3 4 પહોંચતો હી
એ નહીં, એ માં હું તમને શું કહું, તમે મારા ભાઈઓ નહીં?
વખત થઈ જાય એટલે તો તમે બે ગણ્યા.
ભાઈઓ ખરો ને પેલો ભાઈ.
હે હે તો આવતા તમ નહીં તમે એમ કહું, મારી વાત એ હતા, બીજું કોઈ નહીં.
ઓહો, અરે મને મોરનો યાદ આવે છે બધું.
અરે પણ અત્યારે હેડો કે તમે યાર.
ઓને મોરનું યાદ આવે ને, પણ મારું શું થાય?
અરે જો કે યાર, પેલા શેખ જેવા થઈ ગયા હરપુરી.
જલ્દી કરો યાર.
ઓ મને હું કેવું ગગાજી, તમામ ખબર નહીં, તારી ડોશી તને વાસીની લઈને જુડો, અમારો હું હોલ કરશે?
પણ મારી ડોશી તો ઓછી નહીં, પણ તમે હાલ તો હેડો.
ગગાજી હજી તે પેલી વખત બોકરો બૈડા મેં ગટાજી બૈડામાં હજી બોકરો એવો ને એવો દોરેલો.
એ ના હોય તો તમે બે લઈ આવો.
હા,
અરે ગમે તે બે લડે જોય, પણ ડેરાને કહી દેવું હોય કે ડોશી લેવા જાય ને તો હો રાખજો, નાચ્યો જબર વાતો કરે. કાકાજી, બરોબર હે ને?
હા બરોબર, હેડો, આપણો વાંધો નહીં.
એટલે ના થાય યાર, આવું ના હોય.
એટલે ગટાજી
શું કરશું?
આપણે જવું છું પણ મોનનું ભૂલ્યા છીએ આપણે.
હા, પછી શેઠા ઉભા રહ્યો.
શેઠા નહીં ભરા, પેલો એનો હાળો ચેવા પગ લોબા પગ વાળો છે, 1.5 કિલોમીટર સુધી નહીં મૂકે આપણો.
અલે અરે હું વાતો કરું, મારે ઓભરવી પડશે ના હોય તો, નગર ડોશી હમણાં કૂટી નાખે એવી તો નહીં.
આ ગગલું વળગી પડ્યું તો હું કહીશું?
હે હેડો કે યાર.
હા, વાતો ઓછી કરો.
આમાં કેવું આ? હું સમજાવું ના તા. અમે ત્રણ જણ જઈએ તો પેલી કહેવત નહીં, ત્રણ તગડા કામ બીગડા, એવું નહીં એટલે કે એ
ત્રણ તગડા નહીં, પોચ પોચડા તો થાય મોટા ઝઘડા, એવું થાય.
અલ્યા કશું ના થાય લ્યા.
એવું ના હોય ના ત્યાં. બે એ ગગાજી ઘરનું ચોર્યું, ઘરનું ચોર્યું હો મને.
મને એવું લાગે કે આ નાથ્યો યાર લડાવો ના, એવું જ લાગે હે.
ના ત્યાં તો લીધા વગર જવાય ના બેરા, ના ત્યાં તો લીધા વગર જવાય ના, નકર ડોશીની માર ખાઈએ ને તો એ બધા કહી દે.
કાકાજી, એ નાથા
એટલે એવું હોય, માર ખાઈએ ને તો બધા ભેગા ખાઈએ ને તો કોઈ કે ના એ રહ્યું.
માર કાઢેલી મોબાઈલ મોબાઈલ કાકાજી નાથ્યા લેજો.
એ એ
અરે ઘટાજી જૂનું.
અરે કાકા, તમે બે મોટા લે, મારી વાત સાંભળો.
મારી વાત તો વાપરો લે.
આટલું જવાબ આપો, જોજો કેવા થઈ ગયા. હું કઈ ગયા
ગાગોજી યાર મોય મોય રોવું, એકલા એકલા રાતે ગોદરામાં રોવું.
એક વખત જઈશું જીયા જવું હો?
કાલનો બાજુ એમ નહીં, મારી વાત સાંભળો.
એ બે તું ગટાજી આવજો, સાઈડમાં આવજો.
હા કે
ગટાજી જઈએ ખરા, આપણું કરવાનું ડેરા બેરા ને ગગાજી મોરી રાખવાના, આપણે પાછા પાછા રહેવાનું.
હા હા ઓ હા રે હા રોયે ને
જો જો પાછું બંધ બંધ રાખ્યું, કોઈ કોણ મરી ગયું કણ?
અરે યાર રોવા માંડે તમે.
અલ્યા જવાનું હો,
તું
અરે તને કેમ રોવો હો?
ડોશી યાદ આવી.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. કાલ સવારે રોટલો કર્યો ને આજ સવારે સુધી કોઈ બાપરા બોલ.
જો ગગાજી, એક શરત, અમે ગટોજી બે આવીએ પણ તમારે તેના મોરી થવાનું, અમે પાછળ હેઠશું,
હમ હમ
એટલે અમે મોડી જ છીએ.
બરાબર?
અમે તઈ મોર્નિંગ, તમે બે ચીરી હેરો.
હા ચેરી જો હેડ હો કરો કરો ગટાજી.
હેરો, હા હેરો હેરો હેરો.
લેડો વાતો કરતા કરતા હેડે.
હાલો છે ફટફટ.
ગગાજી બીવાતા ના, બીવાતા ના આવે ને કે ડોશી આજે નહીં આવે કાલે નહીં આવે,
ગમે તે થઈ જાય, આ નાથ્યાન ઓખમાં લાઈન મારવો અને ખડા વચ્ચે જઈને મારવો, પણ ઓખમાં લાવું ગમે તે કરી.
ગટાજી
નહીં આવે બેરા વકમાં નહીં આવે.
કેમ ના આવે?
તું હાલ ખરા વચ્ચે નહીં મારવાનું, આપણે એને લઈ જવાનું.
અલે મારવાની વાત નહીં, આ તો બકાઈને લઈ લો ને ગાડને આપજો.
લે.
ના હો ના બીવાતા, પણ આપણે તો બીવાતા રહેજો નાથા હો રાખજે, આપણે બીવાતું રહેવાનું.
અલે એ,
અરે ના તમે,
ખબર
અલે આ,
અરે નહીં, બીવો બીજા ભાઈઓ નહીં લે. અલે અલે તમે બીવો
અલે આ હું બીવો, અલે હું બીવાની વાત, બીવાની વાત જ પેદા નહીં થતા.
અરે આ તો અમારી વાત કરી ગગાજી.
બીવાનું હનું હોય.
તમે હેડો બોલે વગર ડોશી આવી જાય. ગગાજી વાત કરેલી હે.
તમે ગભરાશો નહીં, તમે ગભરાશો નહીં.
વાત મારા ડોશિયા ગાડી બધી વાત થઈ ગઈ હોય યાર.
ડોશીને ફોન કર્યો તો
ફોન કરી બરાબર.
હોય યાર.
વાત થઈ જાય ગટાજી તો તને બીવા ફેણ આગળ.
ડોશીને ફોન ખબર પડે નહીં ગગાજી.
ડોશી નહીં, ડોશી એવું કીધું ખબર કે તમારે લેવા આવવું ને તો પોત માણસ લેતા આવજો, એટલે હું તમને લઈને આવ્યો.
હા તે પોચ થઈ
હા, પોચ માણસ પોચ પંચક કહેવાય.
ગગાજી અને આ વરબોર
અરે પંચોત,
એટલે ઉપાડવા નહીં.
અરે એ તો ગમે તે પરમેશ્વર કહેવાય.
અરે પંચોત કહેવાય, પરમેશ્વર કહેવાય.
અલે આ તો કે આ તો કે જતું
અલ્યા હોય.
તારી જીભ બળી જાય છે.
રહી
અલે આ ડોશી રહી ને એ આપણે રહી ને મસ્ત. મારા ડોશી તો આમ તો હારી, તમને ખબર સાદા.
એમ નહીં, પણ આ કે પંચક
ના ત્યાં ગમે તે લાવો કોક દારૂ ઘેર જઈએ ને તો ચાની રકેબી પાય.
હે
વાહ, સમજ્યો તું?
ચા માટે અમે ચા માટે બરે અલ્યા અલ્યા
મને તો બહુ થયું.
તમે બેન ખબર નહીં, ડોશી ગટાજી ના બેન બોઘરો લઈને આવો પડી હતી.
એ બોકરો લઈને ભલે તમે બધું ખબર છે મને, શું કરવા તમારે ના બોલ તો પછી જતા રહો.
અલ્યા હેડો લે.
આવશે ગગાજી, બધા આવશે. ગગાજી ની વાત થઈ ગયેલી હ.
અલે ફોન કર્યો
એ નહીં, તમે મારા ઘેર આવો તો ચાની રકીબ નહીં પીતા?
તા વાત સાચી હે.
હા,
ઓવા એ તો બી પણ ડોશી ના આવે તાણે.
ચમ ડોશી નહીં પાતી?
ડોશી પાય કોક દાડો મૂડમાં હોય તો પાય.
બાફ્યું ગટાજી એ બાફ્યું.
કમ બાફી
ડોશી ચા પાય છે, પણ તમે જૂઠું બોલશો નહીં ચા પીને.
રકાબી ચા પીધી હે તમે, જૂઠું નહીં
અલે ભલા
એ તો પાય, પણ મૂડમાં હોય તો પાય, ના કે ના મૂડ હોય તો તને ખબર નહીં.
બોલવાનું.
આ ભલા આદમી જો કે ચા પીને જૂઠું બોલ્યું યાર, ચાલતું છે તો
અરે યાર કોકના ઘેર રકાબી
તમે હેડજો હેડો.
ચમ અમે તો આવીએ છીએ હેડો.
ચા પીવા તો યાદ રાખો.
તમે યાર કોકનું ઘર પેલું એ થતું હોય તો ચમ આવતા નહીં?
ખાલી હોર તમારે કને નાખવાની ખબર?
હું ચોની વાત કરું છું બેન,
મારે હારાની હોર રાખજો
ભાઈ આ ડેન્જર લાગે ના થા.
ખાલી હોર તમારે હારાની હોર રાખવાની.
એટલે ગગાજી હારાનું કેશો નહીં ન કરી પાછા વળી જાય.
તો એ તો કહું છું પણ
અરે અરે
એ જો કીધું આવું આ બે
એ તમે વાત કરતા હતા ફોન.
એટલે માર હારો રે ને એ માર હારાની હોર રાખજો, બહુ હારો છે એમ કઉ છું યાર,
મસ્ત માણસ એમ કે હારો
હા એ તો
મજબૂત માણસ છે યાર.
મારો હારો છે એમ કે.
હા, એમ કહો ગગાજી.
બીજું કશું નહીં કેતો હું.
એટલે તમે એવું બીવાઈ જાઓ, માર બે દંડા મારશે તો કમી લાવીશું યાર.
એ તો ગટાજી બે મેલે તો ખોલી લેવ.
આપણે ડેરા ગમે તે કરીએ
ગટાજી
બે મેલા તો બરોબર હે, પણ એંડમ દોડાવે હ
કાઢો.
ના દોરાવો, ના દોરાવો.
તાણે.
અરે તમે લઈ આલો ને ગમે તે ત્યાં ડોસી લેવા હેડો ને યાર.
આપડે ડોસી લાવવાની યાર, અમારે યાર આખે રોધવું પડે.
તાન
જો ગટાજી પરચા ડીજેલા અમે ગટોજી બે જ્યાતા ગગલાની ડોસી લેવા, તે એંડો મેવા દોડાયા હતા ને તે એ એંડાની માળે માળે યાદ રહી જાય મન.
પરસા તો આજ સુધી અમે કોઈના અડવા જ દીધા નહીં અમન.
એટલે અમે એવું હોય ખબર
બોલ ના તા.
ગટાજી આવતો તો આવી જાય, પણ પેલી ડોસી નું મોઢું રાતે સપનામાં આવે તો ઊંઘ નહીં આવતી એવું મોઢું ગગલાની ડોસી નું.
હા એનું મોટું કાળા ભટા જેવું હ. અને જઈશું ને મન તો હજુ ધબકારા ચાલુ થયા.
મન તો ડોસી નો મોભળી ના આમ કમકમી વખૂટી જાય હો.
અમાર રોડ તો આબ્બા થયો હ. અને ગગલો
પાછા જ રહેજો.
લે લે કોક સાધન કરીએ ચાને પક્ષી પેલા બસ મળે કે નહીં મળતી?
બસ આપડે ના હોય તો પછી છોટા હાથી કરી લઈએ.
સોટા હાથી જાને પોકાર લ્યા.
અરે પેલા પણ હાઈવે પર
એટલે સોટા હાથી ગગાજી
મોડું કર.
તો હેડો
ના, સોટા હાથીમાં મોટા હાથી કેવા લાગશે પાછા.
તારે
ગગાજીની તો હા પેલા ગટાજીને તો નાચો ઉડાડતો જ હોય આખો દાડો.
એ તો કાયમ ઉડાવે હ.
વાત સાચી છે.
હાચી હાચી બેરા.
એટલે સોટા હાથી ના જવાય, એના કરતા એક કામ કરો, પેલી ડાયરેક્ટ બસ નહીં આવતી.
કોઈ ખારી ગાડી કરો કોમ મેં પેલી બાણો ખોલી ઉતારીએ એવી તો
જો ગગાજી, અમે મને આવીએ સોટા હાથી મોટા હાથીમાં રિક્ષા કરવી પડશે.
એન્ટ્રી પડે.
વાયરો વાયરો, એટલે વાયરો વાયરો આડત મજા આવે
અરે રિક્ષા ચાને પોકાર લ્યા. અલે
હા, તે રિક્ષા કરવી હોય તો પછી રિક્ષા કરી લઈએ આપણે.
ઊંઘવાની.
હા તો રિક્ષા કરો.
આપણે જો આપણે ઘર જ કને મારે છે એટલે મારે બધું કરવું પડે.
હા વાત સાચી, વાત સાચી કાકાજી.
વાત સાચી ખોટી ગટાજી?
હા તારા કાકા
ગોગલું બધા ભાઈઓ ઘાટમાં લાયો હું, તું મને ખબર પડી જાય. હું તારા મોઢા હું જોઈને મને ખબર પડે તું જઈને અમારા બૈરા ભગાવાના ધંધા કર્યા હે.
ભલે આજ તમે ઘાટમાં આયા, ખાલી ડોશીના ઘેર પોકો, પછી એ તો બધું થાય. કાલે મારી ઉડાવતા હતા ને, આજ તમને ડોશી હું કરે ને એ જોઈ લેજો તાન.
અરે હેડો કે ચલો, મોડું ના કરે, હેડો હેડો.
હેડો. હા, ગોમાં રિક્ષા વસી.
લે હેડો.
વાહ વાહ, હેડો જો, હેડો
ઓ છી.
હમ આયા આયા મારા ભાઈઓ ઘાટમાં આયા.
આગળ હેડો, તમે મોડી તો.
રોજ વાહન તપેલી હું ધોઉં, આ જીવન ના ધોવા નાખો ને તો મારું નામ ગગોજી નહીં. ચલો.
હા ચલો.
હા, મારું GJ2. હા.